ભાવનગર ખાતે ગુજરાત એસટી નિગમની 25 નવી બસોને ભાવનગર બસ સ્ટેન્ડ ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવતા હર્ષ સંઘવી.
થઈ છે અને છેલ્લા 3 વર્ષમાં ભાવનગર જિલ્લામાં મહુવા બસ રૂટ જેનો પ્રારંભ થવાનો છે. પાલિતાણા ahemdabad, ભાવનગર અમદાવાદ, ભાવનગર સોમનાથ, બગદાણા બાપુનગર અને Mahuva bus stand, Bhavnagar bus stand, Bhavnagar depot, વિભાગીય કચેરી. 6 માસમાં વધુ 97 નવીન બસો એ ફાળવવામાં આવનાર છે અને આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં રાજ્યના માન્ય મંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ કુંવરભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાવડિયા સહિત સૌ કોઈ મહાનુભાવો તેમના વરદ. ભારત માતા કી, ભારત માતા કી.
આજે ભાવનગરની ભૂમિ પરથી 25 નવી બસો અહીંના સૌ નાગરિકો માટે સેવામાં ચાલુ કરવામાં આવી છે. 2 દિવસ પહેલા જ 151 નવી બસો ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલી નવી એસી બસ, નવું મોડલ એ બી ગાંધીનગરથી ભાવનગર જિલ્લા માટે શરૂ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી અને સૌ આગેવાનોએ જે વિવિધ રૂટ માટે અલગ અલગ બસો માંગી હતી, એ 25 બસો આજે ભાવનગર બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ બસો થકી કાલથી જ આ જિલ્લાના હજારો લોકોને સીધી અને વ્યવસ્થાઓ જોડે જોડે નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આજે ભાવનગર ખાતે બીજા વિવિધ